છોટાદેપુર મિનરલ ઉદ્યોગ અને માઇન્સ ઉદ્યોગ વચ્ચેની મડાગાંઠ ઉભી થતા હડતાળનું સત્ર ઉગવામાં આવ્યું છે હજારો લોકો બેરોજગાર બન્યા છે છોટાદેપુર પંથકમાં ડોલો માઇન કારખાનાઓ આજથી આ ચોક્કસ મુદ્દાની હડતાળ ઉપર ઉતર્યા છે જેને લઈને હજારો લોકોને રોજગારનો પ્રશ્ન ઉભો થયો છે છોટાદેપુર પંથકની જીવાદોરી ગણાવતો ડોલો માઇન ઉદ્યોગ હાલ ભારે હાલાકી ભોગવી રહ્યો છે ડોલો માઇન્ડ માઇન્સ ઓનર્સ એસોસિએશન દ્વારા સરકારની જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમનો વિરોધ કરતા તારીખ એક ડિસેમ્બરથી હડતાળ ઉપર છે જેથી પંથકમાં આવેલી ડોલોમાઇન્ટ ફેક્ટરીઓને કાચા માલની ભારે અછત ઊભી થઈ છે માઇન્સ ઓનર દ્વારા સો રૂપિયા જેટલો ભાવ વધારો કરવાનો નિર્ણય કરાયો હતો પરંતુ ડોલોમાઇન્ટ કારખાનાદારોને આ ભાવ વધારો ન પોસાતો હોય મિનરલ મર્ચન્ટ એસોસિએશન દ્વારા આજથી અચોક્કસ મુદ્દતની હડતાળનું શસ્ત્ર ઉગામાયું છે જેથી પંથકમાં આવેલ એસી સો જેટલા કારખાનાઓ હડતાળ ઉપર ઉતરી ગયા હતા કારખાનાઓ બંધ થતા અહીં કામ કરતા દસ હજાર કરતા વધુ મજૂરો કર્મચારીઓ હાલ તો બેરોજગાર બન્યા છે છોટા ની ડોલોમાઇન્ડ પાવડર મોટે ભાગે મોરબી મુંબઈ રાજસ્થાન તેમજ દેશના કેટલાક રાજ્યોમાં જતો હોય છે જેમાં મિનરલ મર્ચન્ટ એસોસિએશન દ્વારા હડતાળનું શસ્ત્ર ઉઠાવી ડોલોમાઇન્ડ કારખાના આજથી બંધ થતા દેશના તેમાંય ખાસ કરીને મોરબી ટાઇલ્સ ઉદ્યોગ ગ્લાસ ફેક્ટરી સાબુ ઇન્ડસ્ટ્રી ઉપર તેની સીધી અસર પડશે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે માઇન્સ ઓનર્સ એસોસિએશન સાથે વાટાઘાટ કરી ઉકેલ લાવવો જોઈએ અને ડોલો માઇન્સ ઉદ્યોગને પડતી મુશ્કેલીનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તો મિનરલ્સ અને માઇન્સ ઉદ્યોગ ફરીથી ધમધમતા થાય અને હજારો લોકોની રોજગારનો પ્રશ્ન હલ થાય તેમ છે મોસી સુરતીનો રિપોર્ટ ન્યૂઝ ટુડે છોટા ઉદેપુર મારે આજે ફેક્ટરી બંધ છે આજે રોજી બંધ છે

આવ્યા પછી છોટાદીપુર માઇનિંગ એસોસિએશને પહેલી ડિસેમ્બરથી માઇનિંગો તમામ માઇનિંગોમાં હડતાળ પાડી બંધ કરી દીધી અત્યાર સુધીને અમે એમને પૂછપૂછ કરતા આખરે એમને એ લોકોએ માઇનિંગવાળાએ કીધું કે નવો કાયદો જીપીએસનો લાગ્યો છે જેના કારણે અમારે સો રૂપિયા વધારવાના છે હવે અત્યારની પરિસ્થિતિમાં છોટાદેપુરની એસીથી સો ફેક્ટરી સો રૂપિયા વધારી શકે એ પરિસ્થિતિમાં છે નહીં અને મંદિરની હાલતને કારણે સો રૂપિયા જેટલા પૈસા વધે નહીં તો પણ છતાં મેં એમને લીધું કીધું કે ચાલીસ રૂપિયા સુધીનો વધારો હોય તો અમે વધારવા તૈયાર છે પણ એ લોકોને એકવાર મિટિંગ કરી મિટિંગમાં અમારી જોડે સોની વાત થઈ મિટિંગ બંધ થઈ ગઈ ત્યાર પછી આઠ દિન સુધીને એ લોકોએ અમારી જોડે કોઈ ખુલાસો કરેલ નથી ને અમે અગિયાર તારીખે અમારી ફેક્ટરી એસોસિએશનની મિટિંગ બોલાવી ફેક્ટરી એસોસિએશને કીધું કે સો રૂપિયા જેટલા વધી શકે નહીં જેના કારણે આપણને પોસાય એમ છે નહીં તો આપણે શું કરવું તો તમામે એક અવાજે નક્કી કર્યું કે આપણે હમણાં અચોક્કસ મુદત ફેક્ટરીની હડતાળ કરીએ તો ચાલીસ રૂપ પચાસ રૂપિયા વધતા તો અમને લોકોને કોઈ હડતાલ કરવાની ઈચ્છા બી નથી હડતાલ કરવી નથી આ હડતાલથી પરોક્ષ અપરોક્ષ રીતે કમસે કમ આ ઉદ્યોગથી પંદરથી વીસ હજાર લોકોને નુકસાન જઈ શકે એમ છે ને આ નુકસાનથી ઘણી કંપનીઓ બી નુકસાન જાય ગ્લાસ કંપની છે પેન્ટ કંપની છે સ્ટીલ કંપની છે પ્લાસ્ટિક કંપનીઓ છે અને ઘણા સાબુ બનાવનારા છે આ લોકોને પણ નુકસાન જાય ને એ લોકોનું બી બંધ થાય આ બંધ થવાથી સરકારશ્રીને નુકસાન જાય ને સરકારશ્રી જોડે અત્યારે અમારી એક માગણી છે કે છોટાઉદેપુર ખાંડ ખનીજ વિભાગના જે પટેલ સાહેબ છે એમને છોટાઉદેપુર માઇનિંગમાં બ્લોક બનાવીને મોકલ્યું છે પણ અમારે ગુજરાત સરકારના ખાંડ ખનીજ વિભાગના કમિશનરને એક જ વિનંતી છે કે આ જે બ્લોક પાડીને મોકલ્યા છે એનું ડીલિંગ થાય ને એનું ડેટા તૈયાર થાય તો આ બ્લોકની હરાજી થાય તો છોટાઉદેપુર ઉદ્યોગને કાયમ માટે આ ડોલોમાઇટ લમ્સનો જે તકલીફ છે એ પૂરી થાય તો સરકાર શ્રી અમારી આ માગણી પૂરી કરે છોટાદેપુર જિલ્લા કલેક્ટર અને જિલ્લા ખાન ખનીજ વિભાગના પટેલ સાહેબને અમારી વિનંતી છે કે અમારી છોટાદેપુરના બંધના એલાનને ધ્યાન આપી ને એના પર કાર્યવાહી કરે એવી મારી નમ્ર વિનંતી